સુરતમાં વરસાદે કહેર મચાવ્યો છે. ખાડી વિસ્તારમાં મુશ્કેલી વધી છે. ખાડીપુરના અસરગ્રસ્ત વિસ્તારમાં સુરત પોલીસ કમિશનરે મુલાકાત કરી. તંત્ર સાથે સંકલનમાં રહીને ખાડીપુર બાદની કામગીરી કરાઈ રહી છે. સુરત પોલીસ કમિશનરે લોકોને અપીલ કરી. સુરતમાં હજુ પણ ભારે વરસાદની આગાહી છે. લોકોએ કામ વગર ઘરની બહાર ન નીકળવું, ખાસ કરીને બાળકોને પાણી ભરાયું હોય તો ત્યાં ન જવા દેવા. મુશ્કેલી પડે અને રેસ્ક્યુ કરવાની પરિસ્થિતિ થાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો. તમામ પૂરગ્રસ્ત વિસ્તારો અને પાણી ભરાય તેવા વિસ્તારોમાં મોનિટરિંગ કરાઈ રહ્યું છે. તંત્ર સાથે સંકલનમાં રહીને પોલીસ પણ કામગીરી કરી રહી છે.
શહેરના જો લોકોના અમે એક અપીલ કરીએ છીએ આપના માધ્યમથી કે બહુ જ જરૂરી હોય તો જ આ અમુક વિસ્તારોમાં આપ નીકળવો જોઈએ. અને એના કારણે એવું છે, ઘણા બધા જગ્યાએ ટ્રાફિકના ડાયવર્ઝન કરવાની ફરજ પડી છે જોઈએ, જેના લીધે જો આપને બી તકલીફ નહીં પડે અને ટ્રાફિક જામની સમસ્યા હલકી હળવી થાય જોઈએ. અને ફરીથી જો આવનાર 2 દિવસ ઓર જો વધારે બારિશના આગાહી છે, એના ધ્યાનમાં રાખીને અમુક જો લો લાઇંગ એરિયા છે ત્યાં અમારા કોર્પોરેશન અને પોલીસની ટીમો ખડે પગે ડિપ્લોયડ છે. જો શહેરના જો લોકોના અમે એક અપીલ કરીએ છીએ આપના માધ્યમથી કે બહુ જ જરૂરી હોય તો જ આ અમુક વિસ્તારોમાં આપ નીકળવો જોઈએ. અને એના કારણે એવું છે, ઘણા બધા જગ્યાએ ટ્રાફિકના ડાયવર્ઝન કરવાની ફરજ પડી છે જોઈએ, જેના લીધે જો આપને બી તકલીફ નહીં પડે અને ટ્રાફિક જામની સમસ્યા હલકી હળવી થાય જોઈએ. અને ફરીથી જો આવનાર 2 દિવસ ઓર જો વધારે બારિશના આગાહી છે, એના ધ્યાનમાં રાખીને અમુક જો લો લાઇંગ એરિયા છે ત્યાં અમારા કોર્પોરેશન અને પોલીસની ટીમો ખડે પગે ડિપ્લોયડ છે.
સુરતમાં મુશળધાર વરસાદ વચ્ચે પોલીસ પેટ્રોલિંગ. સુરત પોલીસ શહેરીજનોની સુરક્ષા માટે સતત ખડે પગે. સીસીટીવી કંટ્રોલ રૂમમાં સ્પેશિયલ ટીમ કાર્યરત કરાઈ છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ કંટ્રોલ રૂમ પહોંચ્યા. પોલીસ અધિકારીઓ સીસીટીવી કંટ્રોલ રૂમમાં ખડે પગે હાજર.
છેલ્લા 2 દિવસથી સુરત શહેરમાં ખૂબ જોરોથી બારિશ થઈ, જેના લીધે જો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા આવી છે. ખાડી વિસ્તાર છે લિંબાયત એરિયાના, ત્યાં પાણી અમુક સોસાયટીઓમાં ભરાવી જોઈએ. સલાબતપુરા વિસ્તાર, વરાછા, સારોલી, સરથાણા, આ બધા વિસ્તારો, મહિધરપુરા, ઘણી બધી વિસ્તારોમાં જો નીચાણવાળા વિસ્તાર હતા ત્યાં ખૂબ જ પાણી ભરાવાના લીધે જો લોકોના જો મુશ્કેલીઓ પડતી હતી. ટ્રાફિક નિયમનથી લઈને લોકો ઘરોમાં ફસાઈ ગયા હતા, 4 ફીટ જેટલા તક પાણી ભરાયા હતા. તો તમામ સમગ્ર જો શહેરમાં પોલીસના અધિકારીઓ અને જવાનોને સૂચના આપવામાં આવી હતી કે તમામ લોકો રોડ ઉપર રહેશે અને એવા વિસ્તારમાં લોકોને મદદ કરતા રહેશે જોઈએ. અને મને ખૂબ ગર્વ છે કે અમારા પોલીસના જવાનો અને અધિકારીઓ ખડે પગે રહીને જો લોકોના બચાવના કામગીરીમાં ટ્રેક્ટર માત્ર મારફતે લઈ આવ્યા, બહાર કાઢી, બીજી ગાડીઓ મારફતે જો એના આપણે ખભામાં બેસાડી લઈ આવ્યા અને આ પ્રકાર લોકોને બહાર જો કાઢ્યા જોઈએ અને ટ્રાફિક ના જાય ત્યાં એના માટે જો અમારા ટ્રાફિક કંટ્રોલ રૂમમાંથી જો સીસીટીવી કંટ્રોલ રૂમ છે, ટ્રાફિક માટે અલાયદા બનાવવામાં આવેલા છે.